દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આજે આપણે કોમેન્ટ હતી કે ભેંસો વિશે વિડીયો બનાવો ભાઈ તમે. તો આજે આપણે ભેંસો વિશે વિડીયો બનાવવાનો છે, તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે પાલભાઈ તબેલે પૂગી ગયા અત્યારે, તો પાલભાઈ તબેલામાં જશે ક્યાંક આમાં જોવા રહ્યા. કેમ છે પાલભાઈ, મજામાં?
બસ મજા મજામાં. આવો જગા ભાઈ, આવો.
હું હાલે રે?
બસ જો આ ભીહુંનું કરી થઈ ને એવું બધું બાકી.
હા, ભેહું ઘણી રાખ્યું તમે,
હા, ભીહું તો રાખ્યું છે.
મારવા નહીં આવે ને કઈ?
ના, 10-12 ભીહું છે ભાઈ, મારે થોડી ભીહું કઈ.
હા બરાબર.
બરોબર.
હા, તો આપણે ઓલ સાઈડ જાય એમ કેટલીક ભેહું હોય બધાને દેખાડી.
હા, આ બધું 10 ભીહું છે.
હા હા, આ ભેંનું નામ શું રાખ્યું પાલભાઈ તમે?
બરોબર.
મસ્તી નહીં, ટીલકી.
આનું નામ છે ટિલકી. હા, જો આ માથે ટીલું હારી હું ભરાઈ.
બરાબર. હા,
આમ જો આ ટીલું હોય ને એટલે ટિલકી એમ.
એટલે ટીલકી.
હા, બરોબર.
હા,
આ ભેંસ છે મહેસાણી.
આ મહેસાણી.
હા,
વાહ, મહેસાણી ભેંસ રાખો તમે.
મહેસાણી રાખી હો, કંઈક કંઈક વિચાર થાય.
દૂધ કેટલું કરે મહેસાણી?
મહેસાણીમાં દૂધ સારું છે, 7-8.5 લીટર દૂધ છે.
હા, વાહ.
બરોબર. પછી બાકી તો બધું ઠીક છે કે પીહું બધું હિંગડા પાકડા વિનાનું છે, હાલે.
હમ હમ
અને આ અમારા ફાધરનો
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना।
ભીમો.
હા, વાહ.
હા, જો એને ઊભો કરો. હે ભાઈ, ઊભો થા, ઊભો થા, જઈએ, ઊભો થા ને. જો આને કઈ ટેન્શન ના હોય.
હા, એને કઈ ટેન્શન જ ના હોય ને, બીદાસથી બેઠો હોય ને.
એની મા માં બેઠી છે.
હા, ક્યાંય
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस। <laughs>
માં એને દેખાડીને આપણે.
જો આ આપણા બીજા નંબરની બેઠી ને.
હા હા, આ કેટલું દૂધ કરે અત્યારે?
હા, અત્યારે દૂધ તો છે 5-5.5 લીટર આવી ગયું છે. આજ 8-10 દીનું વિયાણેલું છે, બચ્ચું આપ્યું છે એને.
હા,
બરોબર ને. પાડો છે ભાદરનો ભીમો, એનું નામ ભીમો પાડી દીધો.
હમ હમ તો આ તમે નીચે ડંગણા પાથરેલ છે?
આ ડંગણા પાથરા છે, બધા તો ધાબા કરે છે, પણ જો ભાઈ આમાં તો હવે જે જેની પરિસ્થિતિ હોય એ પ્રમાણે બનાવાય, એવું કંઈ નથી કે ધાબો સસ્તો પડે, પણ ડંગણાનો અત્યારે ભાવ છે.
હા હા,
આપણે તો બહુ 7-8 વર્ષ પહેલા જ નાખી લીધા હતા કે 10 વર્ષ થયા હોય
તો તઈ ડંગણાનો ભાવ શું હતો ને તમે કેવો વિચાર આવ્યો હતો કે હે કે આ ડંગણા નાખી તો સારું રહે આવનાર પેઢીમાં આપણે?
ત્યારે તો 8,000. તો એમાં એવું છે કે ડંગણા નાખવામાં જો અત્યારે દિવસના આનીકોમ બતાવો એટલે આનીકોમ આપણે તડકો છે.
હા, આની કોર તડકો હે.
બરોબર. આ ડંગણું અત્યારે ફૂલ તપી ગયું હોય, પણ તમારે અત્યારે હાલની તકમાં જાવ તો ઉઘાડા પૈસા આવેલા જાઓ, તમને ડંગણું ક્યાંય તપલ નહીં લાગે.
હા બરાબર. હા,
અત્યારે અહીંયા ધાબુ સિમેન્ટનું નાખેલું હોય અથવા રેતી કાંકરીનું નાખેલું હોય એટલે તમારે ત્યાં ઊભા એ નહીં આવું.
ઉભાઈ નહીં, બરાબર છે. હા,
તમારે કદાચ ટ્રાય કરવી હોય તો તમે તમારે સંપલ કાઢી અને ટ્રાય કરી લ્યો.
હમ હમ
અત્યારે આ ભેંસને બારી કાઢો, માથે તપ લાગે બાકી અંદર બારું તપ નહીં લાગે.
હમ
બરોબર. અને આવી રીતે ભેહુંને જો બેહવાનો આનંદ આવે, કોઈ ગારો ના થાય, ખાડો ના થાય. પછી એમાં શું છે કે આમાં કોઈ પ્રશ્ન જાજો ઊભો ના થાય. ખાડા હોય એટલે કોઈ ભાઈ વિયાતો માલ હોય તો કોઈ ગરમી બતાવે, પેટ કાઢે, એવું બધું પ્રશ્ન ઊભો થાય. પણ અત્યારે તો કઈ નથી.
હમણાં એ કઈ વ્યાણા પર છે આમાંથી ભેંસો કઈ?
આ ભેંસ ઊભી થઈ વિયાણા ઉપર છે.
બરાબર. આ ભેંસનું નામ શું રાખ્યું બાલભાઈ? તો
આ બેનું નામ છે કારુડી.
લે કારુડી.
હા, બરોબર.
વાહ, એનું કારણ શું કારુડી રાખ્યું એનું?
આમાં શું છે કે આ બધા નામ રાખી દઈ,
હા, એટલે ખબર પડે.
આપણે ખબર પડે કે ભાઈ આપણે અત્યારે માની લ્યો કે તમે કામ ઉપર આવ્યા હો તો ભાઈ કારુડીને નાખ્યું તો તમારી પાસે જવાબ આ કે આ ભાઈ કારુડીને નાખ્યું.
હા હા, કારુડીને નાખ્યું.
બરોબર. આ બે છે ખાંડી.
હમ. ખાંડી.
હા,
લે, આનું નામ કેમ ખાંડી પડ્યું તમે?
આના બે હિંગણા પડી ગયા.
લ્યો, કેમ કરતા પડી ગયા હિંગડા?
એ બાજતી હતી એક બે હારે
હા, કી ના માથા કોઈ આના થઈ ગઈ, આના થઈ હતી?
ને એ બે આમ બે ગયું, એમાંથી એક હિંગડું કાઢી લીધું ને એક મેં કાઢી લીધું.
વાહ, ખીજમાં ને ખીજમાં એક તમ કાઢ લીધું, એક ઊની કાઢ લીધું.
બરોબર ને? તો હિંગડે પછી એનું નામ ખાંડી પાડી દીધું.
બરાબર. હા,
આનું નામ છે ભૂરી.
ભૂરી.
હા, એટલે આખી ભૂરી નથી પણ કારી ભૂરી છે.
આ ભૂરી જેવી લાગતી જ નથી, કારી ભૂરી.
હા, પણ આમાં શું છે, નામ ઠેરાવવાનું હોય અમારે, એવું કઈ ના હોય કે ભૂરી જ નામ પાડવાનું હોય.
બરાબર. હા હા. હમ
બરોબર. આનું નામ ભૂરી રાખેલ છે.
હમ.
પછી ઓલી તો આપણે મહેસાણી તો બતાવી છે.
મેં તો બતાવી છે તો.
પછી આપણે આ ભાઈ ભીમાભાઈ ને માને બતાવી, એનું નામ છે દાંતેડી.
હમ. દાંતેડી.
હા,
હા,
આ ભીમાભાઈની માનું નામ દાંતેડી.
દાંતેડી ક્યાં ગઈ દાંતેડી? હારી.
આ બી જો બેઠી દાંતેડી ગમાડ પર,
હા, દાંતેડી પણ ઓગાર વારે હટાણે આવ પણ.
ઈ વગર વારે છે.
હમ.
પછી આ બે છે એનું નામ છે ઘેટું. જો, હા,
ઘેટું. વાહ, ઘેટું વાયડું લાગે એમ તો.
ઘેટું ને બસ ઊભી થઈ ગઈ છે.
હા
બરોબર. નાને નામ તો આપણે હમણાં આપ્યું છે, પિલકી નામ છે.
હા.
અને આ માલ છે ને ભાઈ જગાભાઈ, ભાઈ કે જોઈ કે ભાઈ સારી હોય ને એને ખીલે હોય.
હમ.
આપણે
ના હોય એટલે એવું બધું હે શું આપે એમાં તો?
આ બે ના બે જ આસર છે, બે જ આસર.
ના હોય, બે જ આસર. તો આપણે આસર જોવા જાય, ઊભી કરો જોઈએ એને.
ત્રીજો આસર એવડો નીકળે તો આપણે બે ફ્રીમાં દેવાની છે.
હા, તો ભે આપણે ઊભી કરીને જોવી જોઈએ વાલભાઈને તો.
બરોબર. આ બે છે ભીલી,
ભીલી.
ભીલી.
હા.
બરોબર. આ બે છે ફારકી.
ફારકી.
હા,
હા.
એટલે એવું બધું છે. અને આપણે આ છે કુટી મશીન, એમાંથી આપણે નીણ, આવું મોટું કોઈ ખડ એ બધું કાપી અને જો આવું ઝીણું કરી નાખીએ એટલે એને ખાવામાં કોઈ તકલીફ ન પડે.
હમ. હા. હમ
આ અત્યારે કુટી કરેલી હતી, સવારે નખાઈ ગઈ છે, પણ અત્યારે કુટી કરેલી છે, આ જ ખડની છે.
હમ હમ. બરાબર. હા,
આમે પડ્યું ને એ જ ખડની છે.
તો આ મશીન તમે લીધું એનો કેટલો ટાઈમ થયો વાલભાઈ એને?
મશીન બસ તબેલો આખું તે દીનો લીધો, એને અહીંયા લગભગ 10-12 વર્ષ થઈ ગયા છે.
હા હા.
અત્યારે તો 35-36 હજાર રૂપિયા એનો ભાવ છે.
હમ હમ
તો અમને તો આ 10,000માં જ આવ્યું છે ત્યારની આ વાત છે.
હમ હમ.
બરોબર.
આપણે વાત વચમાં થઈ હતી કે ઓલી બે આચરીનું.
હા, બે આટલી બતાવવી પડે. આ તો આપણે અહીંયાથી નીકળ્યા તો બરોબર છે.
હા હા.
હાલે હું વિદાજી
પાલભાઈ તબેલા પડખે હોય, છેલ્લું બે કાંઠે જતું હોય ચોમાસામાં.
હા, એ પાણીની સુવિધા છે, જોઈ લ્યો જગા ભાઈ, દેખાડો જરા.
વાહ,
બે જ આસર છે.
બે જાત્રી.
બીજા આસરનું એક બોટકું હોય તો આપણે ભી ફ્રીમાં આપવાની, બરોબર.
હા, બરાબર.
અને બે આસરી કે બે હોય તો આપણે બતાવે, આપણે લેવામાં છે.
હમ હમ બે આશરી તમારે લક લાગે તો બે આશરીના.
હા, મારી પાસે આ બીજી બે છે, એક ત્રણ આસરી હતી એ પણ મરી ગઈ છે, અને એક બે આસરી એ વટ પણ મરી ગઈ છે.
હમ હમ
એનો
તો તમે આ ભેહુંનું કરો એના વિશે કંઈ થોડી ઘણી માહિતી આપશો આપણે?
બસ ભેહુંનું તો હવે આમાં બધાને જાણ જ છે કે ભાઈ દૂધ વેચવા જાય છે અને એવું બધો કોઈ ભાવ પડતો નથી.
હમ હમ
ઠીક છે કે અમારી રોજી રોટી હાલે છે. અત્યારે તો ખરના અને કપાસિયાના ભાવ 2-2 હજાર રૂપિયા બોલે, તો આમાં તો
તો તમારે આ 10-12 ભેહું છે તો તમારે ખાંડની ગુણી કેટલી જોતી હશે અંદાજે?
અંદાજે અત્યારે મારે 6 ભેહું દોવા દઈએ તો અડધી કપાસિયાની ગુણી ને અડધી ખોળની ગુણી એક ટાઈમની, એટલે એક દિવસમાં 2 ગુણી જોઈએ.
હા, બરાબર. હા, બે ગુણી જોઈ છે.
હા, એટલે ખર ને કપાસિયા બે આવી જાય
પછી એમાં કંઈ ઓલું ભૂહો કંઈ નાખવાનો હોય નાખો કે નથી નાખતા કંઈ?
ભૂહો નાખી કોઈ માલને આમાં આવતો હોય ભાઈ આને જોઈએ છે તો એને શાખાડી કે ભાઈ ખાઓ તો ખવડાવવાનું, નકર કોઈ પ્રશ્ન નહીં.
હમ
એને ગોળ ને એવું બધું આપી, તેલ ને તાજા જ્યારે વિયાય ત્યારે એક મહિનો દિવસ ગોળ તેલ એવું ખવડાવી તો એ સરા પાણીમાં ને કોઈ મોરપ ના રહીએ.
હા હા.
બાકી તો હવે તપ પડે છે.
હમ
હમણાં જો એ ઓલી આપણે દાંતેડી એક ભી વિયાણી છે, ભીમાભાઈની માં.
ભીમાભાઈની માં, બરાબર.
હા, તો એ આપણે દાંતેડીને હમણાં બીમારી આવી ગઈ, કારણ કે આ તપ જ એવું પડે,
હા હા. તપ એવું છે ને વાતાવરણ અનુકૂળ નથી પડતું અત્યારે.
અનુકૂળ નથી અત્યારે, પવન તો છે નહીં.
હા હા.
અને આને તો શું છે કે હવે ભાઈ અત્યારે તપ ને એવું છે તો બીજો તો પ્રશ્ન ઊભો થાય નહીં. અને આપણે તો માલ ઢોરનો કરવાવાળા માણસ, બે ટાઈમ દોઈ લઈએ એવું હાલે છે.
હમ મારવા કેવી આવે આ બધી?
ના મારવા તો એ કઈ આવે જ નહીં. અને બાકી તો આમાં તો મારે તો શું છે કે હું તો ઘરે હોઉં કે ના હોઉં, બાઈ માથે જોયા ભાઈ.
હમ
મારે તો ખડ વાટી આવી દેવાનું, ક્યાંયથી ભૂસો ભરી આવી દેવાનો. આવો મેહુલભાઈ આવો, અમારા મેહુલભાઈ ભાણે અને જયદીપભાઈ આવ્યા છે કનારા, અમારા ભત્રીજા, એ પણ ક્યારેક ક્યારેક આવે છે.
હા, એના તમારા વિડીયા હોય ક્યારેક ક્યારેક આમાં?
ક્યારેક ક્યારેક એ છોકરા અમારા ભેગા હોય. આપણે હું નિકમ હુકો ડૂસો ભરેલો છે, જ્યારે વરસાદનો ઋતુ હોય એની પેલા ભરી મેલી ઉનાળામાં.
હા.
જો આ મારા ભાણેજને હવે મને બહુ હેરાન કરે છે, બરોબર.
હમ
એટલે આવું બધું છે જગાભાઈ. એને જો આમાં કઈ ભાવતાલ સરકાર આપે તો અમે નભી જઈ, બાકી તો અત્યારે ભાવ છે નહીં બહુ, બરોબર.
તો અત્યારે શું ભાવ પાડ છે અત્યારે હાલમાં?
અત્યારે તો બસ અમારે તો જનરલ ભાવ જોવાનું હોય તો અત્યારે 50-52 રૂપિયા કોઈને ભાવ પડે, કોઈને 45 રૂપિયા ભાવ પડે છે, બરોબર. કોઈને 55 રૂપિયા ભાવ પડે. 55 રૂપિયામાં વાલા આના ખાણાના નથી થતા.
ખાણનાય નથી થતા.
હા, હવે આવા આપણે જયદીપભાઈ જેવા સિટીમાં રહેતા હોય, આપણે એમ કહીએ કે 70 રૂપિયા દૂધનો ભાવ છે, તો જયદીપભાઈને એક જ ખાલી કે ભાઈ તમે જયદીપભાઈ આવ્યા અને આનો ખાલી એક ટાઈમનું વાહિદો અમને કરી
હા, વાહિદું કરી દો. લે,
તો તમને 70 રૂપિયા ભાવમાં એને બહાર પડે છે. લ્યો, બરોબર. અમે આમાં રાતને દી મહેનત કરી, સવારના 4:30 વાગ્યાના ઉઠી છે.
4:30 વાગે ઉઠી જાઓ? આટલા બધા વહેલા ઉઠી જાઓ?
તો દૂધ તો ફુગાડવું પડે ને ટાણે.
હા,
તો દૂધ તો ટાણે ફુગાડવું પડે,
હમ.
બરોબર. અને બપોર પછી 4:30 વાગે 4:45 વાગે દોવા બેસી જાય એટલે 6 વાગે કમ્પ્લીટ થઈ ગઈએ, એવું બધું છે ભાઈ. જેથી કરીને સરકારને અને પબ્લિકને કયો કે આનો ભાવ વધારો કરે, બરોબર, એવું બધું છે. બાકી.